ઘણા વર્ષો પહેલા એક નદીના કિનારે મીઠું નામનો ચાલાક વાંદરો રહેતો હતો. નદીમાં કેથલું નામનો મગર રહેતો. બંને વચ્ચે ધીમે ધીમે મિત્રતા થઈ ગઈ. મીઠું દરરોજ મગરને ઝાડ પરથી મીઠા ફળ પાડીને આપતો. એક દિવસ મગરની પત્નીને કામ ચડી.
It's been so long since we have had some rain.
તેને મગરને કહ્યું, મને વાંદરાનું હૃદય ખાવું છે, તું એને અહીં લાવી દેવો.
I know it's very rare in our location.
મગર મિત્રતા અને પત્ની વચ્ચે મૂંઝાઈ ગયો, પરંતુ અંતે તેને દગો કરવાનો વિચાર કર્યો. બીજા દિવસે કહ્યો, મીઠું, મારા ઘરે પણ ઝાડ છે, ત્યાંના ફળ તો તારે બહુ ગમશે. બેસ, હું તને નદી પાર લઈ જાઉં. મીઠું ચાલાક હતો. નદીના મધ્યમાં પહોંચતા જ બોલી પડ્યો, મીઠું, સાચું કહું તો મારી પત્નીને તારું હૃદય જોઈએ છે. મીઠું તરત જ્યાં સમજ ગયો અને બોલ્યો, અરે મગરભાઈ, હૃદય તો મેં ઝાડ પર રાખી દીધું છે. મને પાછા ઝાડ પર લઈ જા, પછી લઈ જઈશ. મગર મૂર્ખાઈથી તેને પાછો ઝાડ પાસે લાવ્યો. મીઠું તરત જ્યાં ઊંચે ચડી ગયો અને હસીને બોલ્યો, મિત્રતા ક્યારે દગાથી ચાલતી નથી. હવે ક્યારે મારો